તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપીને. અમે છીએ માસીના ઘેર અને ભાઈ રોટલા કરે જો રસોડામાં. તો આ છે માસીનું રસોડું. મળીએ પછી. તો મિત્રો, ચા બાપીના માસીના ઘેરથી આવી ગયા છે માસીના વાડે. તો આ છે માસીનો વાડો અને આ છે પાણીની ટોકી. પાઈ પેલી બી જુઓ. તો મળીએ મિત્રો પછી. ઘેર જોઈ લો, પાઈ ચડી બેઠી અને તો મિત્રો, આપણે સાકરીથી આવી ગયા હતા સંતોકપુરા આપણા બુનના ઘેર. તો જોઈ લો, આપણું આ બુનનું ઘેર છે, નવું જ બનાવીને. આ છે રસોડું, જોઈ શકો છો. આ પણ રસોડું જ છે મને લાગે. તો મળીએ મિત્રો પછી. ને પાઈ ઊભી જુઓ. તો મિત્રો, અંધારું થઈ ગયું છે ને ઠંડી પણ આવી ગઈ છે અને આપણે ઓઢીને બેઠા અને ભાઈ જો, ભાઈ ઓઢીને બેઠીએ ને મળીએ મિત્રો પછી. જોઈ લો, આપણું બંને ઘર છે. તો મળીએ મિત્રો પછી. તો મિત્રો, આપણે ખાવા ખાઈ લીધું છે ને હવે બેઠી છે પાઈ ખાવા બુનના ઘેર.